Tapi જિલ્લાના ડોલવણ તાલુકાના ચાકધરા ગામે સરકારી પડતર જમીન પરથી કિંમતી વૃક્ષોનું ગેરકાયદેસર નિકંદન કાઢવાનું એક મોટું કૌભાંડ પ્રકાશમાં આવ્યું છે. સ્થાનિક ગ્રામજનો દ્વારા કલેક્ટર કચેરીમાં કરવામાં આવેલ લેખિત ફરિયાદ મુજબ, ગામના સરપંચ અને તેમના પતિએ સત્તાનો દુરુપયોગ કરી વહીવટીતંત્રની કોઈપણ મંજૂરી વિના લાખો રૂપિયાના લાકડા ચોરી કર્યા હોવાનો ગંભીર આક્ષેપ થયો છે. ચાકધરા ગામમાં આવેલ સર્વે નંબર 110 અને 12ની સરકારી પડતર ખરાબાની જમીન પર વર્ષો જૂના કિંમતી વૃક્ષો આવેલ હતા. ગ્રામજનોના જણાવ્યા અનુસાર સર્વે નંબર 110માંથી 15 જેટલા ખેરના વૃક્ષો કાપી નાખવામાં આવ્યા છે તથા સર્વે નંબર 12માંથી 43 સાગના વૃક્ષો અને મહુડાના ઝાડનું નિકંદન કાઢવામાં આવ્યું છે. આક્ષેપ એવો છે કે આ સમગ્ર કૌભાંડમાં સરપંચ અને તેમના પતિની સીધી સંડોવણી છે. કોઈપણ સરકારી મંજૂરી લીધા વિના અંગત આર્થિક લાભ ખાતર લાખો રૂપિયાની કિંમતના સાગ અને ખેરના લાકડા વેચી મારી ગેરવહીવટ આચરવામાં આવેલ છે. પર્યાવરણના જતન કરવાને બદલે જવાબદાર હોદ્દા પર બેઠેલા વ્યક્તિઓ જ કુદરતી સંપત્તિને લૂંટવા માંડે ત્યારે તંત્રની ભૂમિકા પણ અનેક સવાલ ઊભા કરે છે. ગ્રામજનોએ ભેગા મળીને કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી આ સમગ્ર પ્રકરણમાં તટસ્થ તપાસ કરવાની માંગ કરી છે, તેમજ કાયદાકીય પગલાં લેવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. ત્યારે જોવાનું રહ્યું કે વહીવટી તંત્ર દ્વારા આ અંગે સત્તાધીશો સામે લાલ આંખ કરવામાં આવે છે કે પછી મામલો દબાવી દેવામાં આવશે, તે તો આવનાર સમયમાં જોવું રહ્યું. Bureau report, Tapi Swaraj news, Tapi.